નીકળેલા માલા એ.
કાંઈ વાંધો નહીં. હું શું કહું,
હા.
આમ અત્યારે આપણે ઈડા વાવી રેડી, તો અંદાજે અત્યારના સમય પ્રમાણે કેટલો ઉતારો આવેલા?
અત્યારના સમયમાં મારે વર્ષ વર્ષ વાવું ને પોર 37 મણનો ઉતારો હતો, 35 થી 37.
હા, 37 મણ એમ ને?
આજ બી ને આટલું જ જમીન
આ અવની છે ને, કયું છે?
અવની 11.
આ પોરામાં જતા ને
હા, પોરામાં હતા. 4 વીઘાના હતા.
વીઘે 37 મણ, વીઘે 37 મણ ને.
35 37 મણ નીકળેલા.
હા હા. હું તને કેવું આ વરસાદ ને એ બધી જોતા કેવું કરે છે
4 વીઘાના. હા, પોર જેવું જેવું હવામાન સારું એટલે પોર જેવું જેવું રહેશે એડામાં.
એમ ને?
એડા માટે સારું છે.
પાણી પીવું રે.
ચેનલ કઈ શું ખબર
આ જો છે
ચાલુ થઈ ગયું.
આટલા આટલા આટલો ગાળો. હા
ગાળો 2 થી 2.5 ફૂટનો ગાળો રાખવાનો તો એડો રહ્યો ને એની ડાયરું ફૂટે.
હા,
જો આ ડાયરું ફૂટે ને આમાંથી આ મેન લૂમ કરતા આમાં માલ જાજો આવે.
ડાયર એવું.
હા,
હમ. આમાં જો આ મસ્ત ડાયરું થઈ ગયું
2 થી 2.5 ફૂટનો ગાળો હોવો જોઈએ એડા માટે.
એમ ને?
આ એડો રહ્યો, આ કેટલો સેટો એમાં જોઈ લો, એ ડાયરું એમાં પડખે એડો જ નહીં.
પારવાનું એ જ કારણ એમ ને? હા, આમાં ગેપ વધારે બે હેડા વચ્ચે રેડી.
ઈ જો આ જો.
એટલે આ સાઈડની લુંગોમાં જે ડાયરું રહી એમાં મેઇન લુંગ કરતા વધારે ઉત્પાદન આવે
હા, વધારે ઉત્પાદન. મેન લૂંગમાં મમરી થવાની શક્યતા ખરી, આ સાઈડની લૂંગમાં મમરી ન થાય.
એવું ને?
હા.
પારવાનું એ જ કારણ. હા, 2 થી 2.5 ફૂટની જગ્યા છે જો.
2 થી 2.5 ફૂટની જગ્યા હોય.
હારે હારે ખડે નીકળી જાય કા
હા, ફળે નીકળી જાય ને એડા નીકળી જાય.
લુંગુ આવવાની તો શરૂઆત થઈ જાય. જો આ મેન લુંગમાં તે કીધું એવી રીતે મમરી છે જો, હે ને?
મમરી ઈ છે ભાઈ, આપણે નારીનો છોડ છે.
ના ઉમરી નાખવાનો
મમરીનો નારીમાં એકલો થાય,
નારી મેં હા એ બરોબર.
મમરી થઈ જાય તો ફેર તમારે. કેમ હૈડા બરોબર છે ને જગા?
એક નંબર હે.
તારું મન કામ કરે, હૈડા બાંધી દેવાય કે હજી ન બાંધાય?
વિકાસ એ હારો હો. હવે ટાઈમ થઈ ગયો, હવે બાંધી જ દેવાય ને કાકા. હવે સાફ કરી નાખ્યા હે અને આવડા આવડા થઈ ગયા, હવે બાંધવા પડે ને ભાંગવામાં કેવરાવે ને.
ભાંગી જાય.
હા, પારા બાંધી ત્યારે ભાંગે હો.
ઓલા પડામાંથી મોટા હો જગા.
ઓલા પડામાં એમાં. હા હા, એમાં એક ચક્કર મેં માર્યો હતો.
જો આ એડો જો એક જ ડાયરેક્ટ.
હા, જેટલી જગ્યા જાજી એટલું હવા પાણી ને હે ને ઉજાસીને મળે, સમજ્યા? ઓક્સિજન મળે એવું ખરું.
આ જો ઈ
આ ફાંડું કેટલાનું છે?
60ની જારી છે.
60ની જારી છે. આમાં આટલો ગેપ રહે ને, હજી આવડા થયા એટલે આટલો ગેપ રહે તો છેલ્લે તો ભેગા થઈ જવાના, એવું ખરું?
20 દીમાં ભેગા થઈ જાય એડામાં હાલવાની જગ્યા.
કેટલા દીમાં?
20 દીમાં.
20 દિવસમાં. હા.